એવા બી કૂકીઝ જે સુપર ટેસ્ટી પણ હોય અને બધા નાના મોટાને જોતાં જ ખાવાનું મન થઈ જાય, તો એવા જ કૂકીઝને આપણે ઘરમાં જ બનાવીશું. હેલો મિત્રો, તમારું સ્વાગત છે આજની રસોઈમાં. તો આજની recipe છે ક્રીમ ફિલ્ડ ઇલાયચી વ્હાઇટ ચોકલેટ કૂકીઝ, જેમાં વ્હાઇટ ચોકલેટ અને એલચીનો સ્વાદ એકી સાથે મળીને એક અલગ જ પ્રકારનો સ્વાદ આવે છે. તો ચાલો જોઈ લઈએ તેને બનાવવાની રીતને અને તેની સામગ્રીને. તો સેન્ડવિચ કૂકીઝ બનાવવા માટે 83 ગ્રામ્સ મેંદો લેશું, 100 ગ્રામ કોર્નસ્ટાર્ચ, 60 ગ્રામ દળેલી ખાંડ, 75 gram white butter, half teaspoon baking soda, 1 teaspoon baking powder, pinch મીઠું અને 2 મોટી ચમચી નારિયેળનો ભૂકો લેશું. જો તમને ફ્લેવર્સ જોતો હોય તો તેમાં વેનીલા એસેન્સ લેશું. આ ઓપ્શનલ છે, નહીં નાખો તો પણ ખૂબ જ ટેસ્ટી લાગશે. તો ચાલો ઝટપટ આ કૂકીઝને બનાવી લઈએ. તો સૌપ્રથમ બાઉલમાં બટર નાખીશું. તેમાં દળેલી ખાંડ નાખીને હેન્ડ બીટરની મદદથી ફેટી લેશું, જ્યાં સુધી બટર હલકું થઈને ફૂલી ન જાય. તો બટર એકદમ હલકું થઈ ગયું છે. તો સ્પેચ્યુલા વડે તેને ભેગું કરી લેશું. તમે આમાં એક નાની ચમચી વેનીલા એસેન્સ નાખી શકો છો. એસેન્સ વગર પણ આ કૂકીઝ સારી લાગે છે. હવે ઉપરમાં છન્ની મૂકી તેમાં મેંદાનો લોટ, cornstarch, baking soda, baking powder, મીઠું નાખીને ચારી લેશું. હવે એકદમ હળવા હાથેથી બધાને મિક્સ કરી લેશું. જો લોટ ભેગો ન થાય તો તેમાં થોડું થોડું દૂધ નાખીશું.
તો લોટ બંધાઈ ગયો છે, તો તેને રેપિંગ પેપરની મદદથી અથવા કોઈ પણ પ્લાસ્ટિકની મદદથી લોટને ઢાંકીને 1 કલાક માટે ફ્રીઝમાં મૂકી દેશું. તો 1 કલાક થઈ ગઈ છે. હવે તેને વેલણની મદદથી એક મોટો રોટલો વણી લેશું. વણતી વખતે નીચે લોટ ચોંટી ન જાય તેના માટે પ્લાસ્ટિક રાખીને વણીશું. તો રોટલો વણાઈ ગયો છે. તો કોઈ પણ ઢાંકણના માપથી તેને ગોળ કાપી લેશું. તો કૂકીઝ કપાઈ ગયા છે અને સાઈડમાંથી બધા લોટને નીકાળી લેશું. હવે બેકિંગ પ્લેટમાં મેલ્ટ કરેલું બટરને નાખીને આ રીતના પૂરી પ્લેટને ગ્રીસ કરી લેશું. તેમાં થોડો મેંદાનો લોટને નાખીને ડસ્ટ કરી લેશું ને વધારાના લોટને નીકાળી લેશું. તો પ્લેટ ડસ્ટ થઈ ગઈ છે. તો તેમાં કૂકીઝને મૂકી દેશું. હવે બાકીના વધેલા લોટને ફરીથી મોટો રોટલો વણીને કૂકીઝ તૈયાર કરી લેશું. તો બધા જ કૂકીઝ તૈયાર થઈ ગયા છે. તો 10 મિનિટ પ્રીહીટ કઢાઈમાં નીચે રેતી મૂકી તેમાં કાંઠો મૂકી 30 મિનિટ માટે ધીમી ફ્લેમ ઉપર કૂકીઝને ઢાંકીને બેક થવા મૂકી દેશું.
તો 30 મિનિટ થઈ ગઈ છે અને કૂકીઝ બેક થઈ ગયા છે. તમે જોઈ શકો છો કે કૂકીઝમાં નીચેમાં હલકો બ્રાઉન કલર આવ્યો છે. તો ગેસને બંધ કરી બધી જ કૂકીઝને બીજી સાઈડ ફેરવી લેશું, જેનાથી તેમાં એકદમ આછો કલર આવી જાય. કૂકીઝ ઠંડા થાય છે ત્યાં સુધીમાં બીજી તૈયારી કરી લઈએ. તો એક પ્લેટમાં નારિયેળનો ભૂક્કો લેશું, એક નાનું પેકેટ એલચીવાળા બિસ્કિટનું લેશું, જેને હાથેથી ક્રશ કરીને તેને અધકચરો ભૂક્કો કરી લેશું, જેનાથી ખાતી વખતે તેનો સ્વાદ ક્રિસ્પી ક્રન્ચી આવે. હવે તેમાં મેલ્ટ કરેલી વ્હાઈટ ચોકલેટને નાખીશું ને સરખી રીતે તેને મિક્સ કરી લેશું. હવે કૂકીઝમાં વચમાં ફિલિંગને ભરીને ફટાફટ બીજી કૂકીઝને દબાવી દેશું, કેમ કે ફિલિંગમાં ચોકલેટ નાખી છે એટલે તે તરત જ જામી જશે. જો જામી જશે તો કૂકીઝ એકબીજાને ચોંટશે નહીં. તમે ફિલિંગમાં ઉપરથી નારિયેળનો ભૂક્કો પણ નાખી શકો છો. હવે સાઈડમાંથી બધી જ કૂકીઝને નારિયેળના ભૂક્કામાં રગડી દેશું, જેનાથી નારિયેળનો ભૂક્કો ચોંટી જાય. તો તૈયાર છે એકદમ બહાર જેવા કૂકીઝ, જેમાં એલચી, ચોકલેટ અને નારિયેળનો સ્વાદ આવે છે ને સ્વાદમાં ખૂબ જ ટેસ્ટી લાગે છે, જેને આપણે ઘરમાં જ ખૂબ જ આસાનીથી બનાવી શકીએ છીએ, જેને આપણે ઘરમાં જ બહાર જેવા બનાવ્યા છે. તો એકવાર આ recipe ને આ રીતના ટ્રાય કરજો.
તમે કૂકીઝને બહારેથી લેવાનું ભૂલી જશો. તો મિત્રો, આજની આ recipe કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જણાવજો. સાથે સાથે વિડીયોને લાઇક કરી ફ્રેન્ડ્સમાં શેર કરજો. ફરી મળીશું એક નવી રેસીપીની સાથે.